રાજસ્થાનના ભીનમાલ વાઘોડા મોરસી ગામથી છેલ્લા 32 વર્ષથી પગપાળા આવતા સંઘ દ્વારા અષાઢી પૂનમ નિમિત્તે માતાજીને ધજા ચડાવવામાં આવી. યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે લાખો કરોડોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને દેશ વિદેશથી આવતા આ ભક્તો માતાજીની પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને વર્ષ દરમિયાન અંબાજી ખાતે પગપાળા સંઘો પણ આવતા હોય છે. એવો જ એક સંઘ છેલ્લા 32 વર્ષથી રાજસ્થાનના ભીનમાલ વગોડા અને મોરસીથી અંબાજી ખાતે પગપાળા આવે છે અને 6-7 દિવસની યાત્રા પૂર્ણ કરી જ્યારે અંબાજી આવી પહોંચે તે છે, ત્યારે માતાજીને 56 ભોગનો અન્નકૂટ સંઘ દ્વારા ધરવામાં આવે છે અને ત્યારબાદ ગબ્બર ખાતે મહાઆરતીમાં પણ ભાગ લે છે અને બીજા દિવસે અષાઢી પૂનમ નિમિત્તે માતાજીના શિખર પર સંઘ દ્વારા ધ્વજા ચડાવવામાં આવે છે અને સંઘના લોકો માતાજી પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને દર વર્ષે સંઘની અંદર ભક્તોનો વધારો થાય છે અને મોટી સંખ્યામાં ભક્તો પગપાળા અંબાજી ખાતે આવતા હોય છે.